જય સચિદાનંદ.
સાંજના છે ને 12 વાગી ગયા છે ને આ કોઈને જો મોઢા ઉપર નીંદરું નથી દેખાતી કોઈને. Good morning, welcome back to my newer vlog. આ બાજુ સવારમાં છે ને સોનલ બેહી ગઈ છે બપોરની જમવાની તૈયારી કરવા માટે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ હું માથે જટા બનાવી સવાર સવારમાં.
ગરમી થતી ને બપોર કરે હતો.
ગાઈઝ, ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે, કારણ કે બે દીતા વેધર એવું થઈ ગયું છે ને તો વાદળછાયું થઈ ગયું છે ને બફારો બહુ થાય છે.
તે વરસાદ આવે એવું થઈ ગયું.
હે, આવશે કે નહીં વરસાદ?
વરસાદ આવે એવું લાગે. કોને હવે પાછો તડકો નીકળ્યો. સવારમાં હતા વાદળા.
હા, કાલ આ પાછો તડકો નીકળી ગયો ને બધા લોકો એમ કહે છે આ વળી જલ્દી ચોમાસું બેસી જાય. તો મને એમ છે ગરમીનું પ્રમાણ, ગરમી જલ્દી કપાઈ ગઈ એવું નથી લાગતું?
કોને ખબર કેમ થાય. ઈ પણ વરસાદ ન આવે અમુક બફારો થાય એવું હોય.
એવું છે. સોનલ એમ કે બફારો થાય. બપોરના જમવામાં કોબીનું શાક બનવાનું એવું લાગે છે.
કોબી બટેકાનું શાક,
કોબી બટેકાનું શાક. મારે સવારનો નાસ્તો કરવાનો બાકી છે. મેં આ લોકોને કાલે એમ કીધું હતું કે હું ચા અને ભાખરી નહીં ખાઉં, તો હવે જોઈ છે આપને શું પ્રોવાઈડ કરે છે સોનલ. શું ખાવાનું છે મારે?
પપૈયું છે.
તો કાપો.
હારો લાવો આ બાજુ અમે કાપી દો.
તો ચાલો ગાઈઝ, પોપૈયું ખાવાનું છે ને મમ્મી જો મમ્મી કેરી ખાવાની સિઝનમાં એટલી બધી ટેટી લેતા આવ્યા. હવે મમ્મી ટેટીનો તો સિઝન ગઈ નહીં, એમ નહીં, ટેટીની સિઝન ગઈ નહીં,
ટેટી ખાવી ઈ સુધાર દઉં. કોને ખબર લારીમાં આવી થારી હતી લીધી છે ખાવાની કેમ થાય કોને ખબર.
ખાવી પછી ખબર પડે.
ઈ સુધાર દો, લાવો ખાવી હોય.
નહીં, ટેટી નથી ખાવી, પોપૈયું ખાઈ ને એટલે આમ કપ બપ જામો હોય ને બધો નીકળી જાય.
હા તે લાવો ઈ સુધાર દો.
તો મમ્મી આવી ગયા. મમ્મી, આ તમે કેરી ખાવાની સિઝનમાં ટેટી કેમ લઈ લીધી?
બધું ખવાય, ટેટી ખવાય, પોપૈયું ખવાય, કેરી ખવાય, ફ્રૂટ બધાય ખવાય.
તો guys good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું છે મમ્મીજી, આજ શું બનાવવાનું છે બપોરના જમવામાં?
બસ શાંતિ છે. બસ આવડા દાળ ભાત શાક.
કે તમને નથી ખબર કાંઈ?
ખબર જ હોય ખરી ને.
મમ્મીને ખબર જ હોય. તો ચાલો જો શું બનાવવાનું ખબર? દાળ ભાત શાક બનશે. રસ કાઢવાનો છે કે નહીં? કેરી પાકી કે નહીં? દાબો ખોલ્યો?
એ કાલ કાઢ્યો તો હવે આજ નથી કરવો, કાલ ખોલો નથી, પણ કાલ મેં ખોલો, મને ખબર હોય ને કાલ હવે નીકળશે.
દાબો ખોલ્યો તો તો હવે કાલ નીકળશે. કાલ રવિવાર છે ને એટલે રસપુરી બનાવશું. રસપુરી ખાવી છે?
રોજ બનાવે.
રસ પૂરી કરી નાખશો રોજ.
મારે મઠ્ઠો કેટલા દિવસથી ખાવો છે જામેલો, પણ એ કાંઈ મેળ નથી આવતો મમ્મી.
એ હમણાં નહીં આવે, કોઈ મહેમાન આવે તો એ વાત.
એ મહેમાનની વાટે નથી રહેવાનું, મારે તો હું ખાવો છે લઈ આવી.
તો
કા શું કેવું તારું?
એ તમારે જોવાનું. કાલ તો પછી મહેમાન છે, કાલ કદાચ બધી બેનો બોલાવવાની છે.
એવું છે. તો કઈ કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ બધી બહેનો અહીંયા ભેગી થવાની છે અને કાલ રાતે સત્સંગમાં ગયા હતા, એનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો અને ત્યાં આવજો, બહુ મજા આવશે. ચાલો સવારનો નાસ્તો કરી, નાસ્તામાં જો કે હવે ફ્રૂટ ચાલુ થઈ જાય, રોજ આપણે અલગ અલગ ટ્રાય કરશું. તો દેશી પપૈયું લઈ લીધું છે. ચાલો સોનલને કહી પપૈયું કટિંગ કરી દે એટલે પપૈયું ખાઈ. પપૈયું કાઢ્યું ને એમાં બિયા બહુ ઓછા હતા. આજના પપૈયામાં બિયા એટલા બધા કેમ નીકળ્યા? હે,
એ તો જેની પાસે લાવ્યા એને પૂછવા જવું પડે.
એમ નહીં ગાઈસ, પોપૈયા છે ને બિયા વિના ના આવે.
હા
એ પોપૈયા હારા, બિયા જેટલા ઓછા હોય ને ખાવાની મગજ મારી કઈ નહીં.
આપણે આવ્યા હતા ખબર છે એક વાર.
હા, એકવાર એવા આવ્યા હતા, પણ એવું જો તરબૂચમાં આવવા મળે ને તો બહુ મજા આવે ખાવાની, કારણ કે તરબૂચમાં તો અંદરે બિયા નીકળે, આમાં તો ઉપર ઉપરથી નીકળી જાય.
તો બહુ સારું પડે. સાચી વાત. કઈ હું
તો ચાલો પોપૈયું મસ્ત નીકળ્યું છે. સવારમાં પોપૈયું, પછી બપોરે હવે જોઈ છે બપોરે એની રોટલી બનાવવાની છે. કોબી બીટની, ગાજરની,
બીટની કરી દે.
બીટની.
તો ગાઈઝ, બીટની રોટલી ખાવું બપોરે એક બે અને કોબીનું સલાડ ખાવું. આપણે છે ને એવો વિચાર કર્યો છે કે રોજે છે ને હેલ્ધી હેલ્ધી ખાવું, તો જોઈ છે કેટલા દી હાલે. તારું કેવું, કેટલા દી હાલશે?
એ તો તમારી ઉપર આધાર, અમે તો કરી દેવું, સા બંધ કરી દેવાનું.
કેમ મારી ઉપર? ચા આ લોકોને બસ એક જ સોગન છે, ચા બંધ કરી દો, બાકી તમારે જે ખાવું નહીં કયો એમ.
એમ નહીં, તમે એમ કહો છો સાથી શરીર વધે, સુગર થી વધે, એટલે એમ કે સા બંધ કરો, એમ વાત છે.
તો ગાઈસ, ચા બંધ કરી દેવું. ચાલો પોપૈયું ખાઈ, કારક કારક પીવું, બહાર જાહું અઠવાડિયામાં એકવાર ચીટ ડે ને એવું કાંઈક આવશે ત્યારે. બાકી તો હવે નથી પીવી એટલે નથી પીવી, નક્કી કર્યું છે. કેટલા દી હાલે છે જોઈ. જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, જો જમવામાં છે ને બીટ વાળી રોટલી આજ આપણે લઈ લીધી છે, સાથે છે જાદરિયું અને કોબીનું શાક અને દાળ ભાત છે, પણ એ પછી આપણે ખાવું. બસ જો બધા લોકો બેસી ગયા છે જમવા માટે. અને ઋષિ, ઋષિ હા ટિફિન ખાશો તું?
બહુ છે રોજ બોલવાનું.
ખાલી ખાલી ટિફિન ખાશો? તો ઋષિએ ક્યારનું જમી લીધું ને તો એ જોવે કે અમે બધા હરખું ખાઈ છીએ કે નહીં, ધ્યાન રાખે બધાનું. કોણ જે એક રોટલી ખાતો હોય ને બે ખવડાવવાની એમ. કા ઋષિ ફોન આમ જોશો તું?
ફોન હામું જોવે. હા, જ્યાં ફરે ત્યાં.
હે હું મોઢામાં ટિફિન આપી દે એટલે કઈ બોલે નહીં,
એ ભાઈ સારું છે, બેઠો છે ત્યાં લગી નિરાંતે.
એવું છે.
હા,
જમતા છે ને મને એક વસ્તુ યાદ આવી ગઈ કે પેલા અમે જમતા ને ત્યારે નાના હતા ને ત્યારે ટીવી જોતા, પણ અત્યારે આપણે ટીવી ન જોવી પડે. બોલ કેમ? હે રિસીવને જોઈ લો ને એટલે ટીવી ન જોવી પડે. બેઠા બેઠા કાંઈક નવા નવા નખરા કર્યા લાગે. કરતો રિસીવ હમણાં કરતો તેમ, હવે પાછો નહીં કરે.
એમ ન કરે, એને હાથે જ કરે.
ફોન ચાલુ થઈ ગયું ને એટલે એને હાથે રિસીવ આમ કરતો તો કરતો કેમ કરતો તો હવે નહીં કરે.
લેવો પડે.
અને બીજી એક વાત એ મને યાદ આવી કે હવેના છોકરાને હવે બધા શું છે નવા મકાન બનાવ્યામાં ડાઇનિંગ ટેબલની એની શું કરવા થઈ ગઈ ખબર?
હા,
હવે અત્યારથી ટેબલમાં બે છે પછી આ નીચે ખાવા બે હે નો બે હે.
બેહેસ ને. ન હોય ને ડાઇનિંગ ટેબલ એટલે બેસી જ જાય, હોય ને તો ન બેસે.
ના ના જો જો આવું ને હવે નહીં કરે પાછો. પછી ઈ હું એમ નહીં, અત્યારથી ડાઇનિંગ ટેબલમાં બિહારું તો નીચે આપણે નીચે ઘણી વાર પલોઠી વાળીને બિહારવી તો હરખો બે છે,
એ તો આમ ઊભો જ થાય છે, બેસતો જ નથી.
ઊભો જ થાય છે ખાવા ટાણે તે.
હા,
એટલે હવે બધે લગ્નમાં ને એમાં ઊભા ઊભા ખાવાની ડાઇનિંગ ટેબલની સુવિધા એટલે વધારે થઈ ગઈ. જો આ ભાઈ દાંત કાઢ્યા રાખે ને અમારે ટીવી જ માનવાની, અહીંયા બિહાર દે રોજ ટીવી જોવાની.
પેટમાં પડ્યું છે એટલે, પેટમાં પડી ગયું છે એટલે.
હે હા ખાઈ લીધું છે એટલે, અકર તો પછી ટીવીમાં ઝરમરી આવવા મળે,
હા, આવ્યા છે.
ઝરમરી આવવા મળે અકર. તો ગાઈઝ વાગી ગયા રોંઢાના 5 અને બધા લોકો ચા પાણીનો નાસ્તો કરી લીધો. પણ આપણે જેમ કે સવારે ચા નહોતી પીધી તો અત્યારે નથી જ પીવાની. તો જો સોનલ મસ્ત મજાની ટેટીનું કટિંગ કરે છે, એ હું ખાઈ લીધું.
નથી ખાધું કાંઈ મેં.
આજ કેમ લાઇટ ઓછી હોય એવું લાગે છે કે તડકો વધારે છે?
તડકો આમ બધા છે ને એટલે એમ લાગે છે.
તો તડકો કેમ વધારે આવે છે આ રૂમમાં?
બારી ખોલી છે એટલે.
તો ગાઈઝ બારીને પડદો નથી ન્યા, પડદો નથી ન્યા.
ને પણ અત્યારે હવે પવન આવતો 6 વાગી ગયા એટલે પછી નો બપોરે હોય.
તો ગાઈઝ, મસ્ત મજાની ટેટી કટિંગ કરે છે. હવે ટેટી ખાઈને જોઈ કેવી છે, મીઠી છે કે પછી મોળી છે. અને આજ છે ને ગરમીનું પ્રમાણ બહુ એટલું હતું ને તો માથું સડી ગયું છે મારું, એટલે આજના દિવસે બહુ વ્લોગિંગ નથી કરી શક્યો. એને શું કેવું તારું?
તો આજ ગરમી પણ હવાની એટલી ગરમી છે આજ.
ટેટી જોરદાર છે.
સારી છે.
વાગી ગયા છે અત્યારે સાંજના 8:30 અને જો અત્યારે છે ને મને તબિયત બહુ ડાઉન થઈ ગઈ છે, માથું એટલું દુખે છે અને કોને ખબર દવા લેવા આવી પડી, પણ દવા લઈને પછી આપણે રિસીવને છે ને પૂજ્યશ્રીના દર્શન કરાવવા માટે ગયા હતા. અહીંયા જ્યાં ઉતારો હતો ને ત્યાં કાલે આપણે સત્સંગમાં ગયા હતા, દર્શન કરવા ગયા હતા. પણ આ સત્સંગમાં જવાનો મને એમ છે ટાઈમ નહીં મળે, કારણ કે બહુ લેટ થઈ જાય. કારણ કે રિસીવનો હુવાના ટાઈમે અમે ત્યાં લઈને ગયા હતા, અત્યારે લઈને આવો એટલે એનો હુવારવાનો છે જી, એ ક્યારે જાગશે અને ખવડાવીને પછી પાછા છે ને અમે સત્સંગમાં જવું. એટલે જોઈ છે આજ જો વહેલો ટાઈમ મળી જાય તો સત્સંગમાં જવું, અગર પાછા આપણે કાલે જવું. જવું અમે બધા લોકો જમવા બેસી ગયા છીએ. જમવામાં આપણી ભાખરી રેડી થઈ ગઈ, પણ મારે હેની હારે ખાવું એ મમ્મી હું નક્કી કરું છું. હું હેની હારે ખાઈ શાક હારે તો મને નથી, આજ મને નથી લાગતું, તીખું ખાઈને તો પેટમાં બળશે એવું લાગે છે.
શાકારે ખા, દૂધારે ખા. ઓછું ખવાય.
હે, ખાલી દૂધ પી લઉં અને ભાખરી ખાવી તો ખાવ. જો આ બાજુ મિત્તલ બે ગઈ છે જમવા અને આ બાજુ પપ્પા બે ગયા છે. તો ચાલો ગાઈસ, ફટાફટ અમે જમીને ત્યાં લગી અમે પૂજ્યશ્રીના દર્શન કરવા ગયા હતા ને એ જોઈ લો ને તમે દર્શન કરી લો.
જય સચિદાનંદ.
સાંજના છે ને 12 વાગી ગયા છે ને આ કોઈને જો મોઢા ઉપર નીંદરું નથી દેખાતી કોઈને, આ ભાઈને નીંદર નથી દેખાતી.
આવે છે ને
હે
નીંદરો આવે છે.
આવે છે, પણ આ રમે છે તો રમી છે, રમે છે.
તો કેમ ઋષિભાઈ રમે છે અને મમ્મીને આજ બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને મમ્મી? દર્શન થઈ ગયા કે નહીં વ્યવસ્થિત?
હા, દર્શન થઈ.
હવે તમારે ગમે ત્યાં સત્સંગ હોય તો આગળ થોડીને જવું પડે?
હમ. ન જવું પડે, ન જવું પડે.
હે, ન જવું પડે ને? તો મમ્મીને છે ને આજ બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા ઋષિભાઈના કારણે. અને મમ્મી ત્યાં આપણે સત્સંગમાં જઈને ત્યાં એ ટીટોળીએ 4 ઈંડા મૂક્યા છે. બોલો, તને ખબર હોય તો ટીટોળી ઉડે,
હે, કઈ જગ્યાએ ઉડે જ છે?
ઉડે છે.
એ ઉડે છે એટલે ઉડે છે કે એના 4 ઈંડા
હા, એનું કઈક માયતમ હોય ને વરસાદ, શું કહેવાય, વરસાદનું કઈક હોય મોસમ.
એ તો ઈંડા મેકે ઈ ઉપર આધાર એમ ઢોરા ઉપર
હા,
ત્યાં ઈંડા મૂક્યા છે ને એટલે ટીટોળી આ છે, 4 ઈંડા મેં જોયા.
મેકે ને તે છે ન્યા ઈંડા તમે જોઈ આવ્યા તે હમણાં દેખાડજે કાલ લેતા.
એટલે કાલ હા તો કાલ વાત, એટલે છે ને ટીટોળી ઉડ્યા જ થાય.
એ કેમ કેમ જોવાનું હોય?
અને ત્યાં છે ને આમ માંડવા જેવું 4 હાટીકડા ગોઠવી આ બ ત્યાં નહીં નહીં, ત્યાં ટીટોળીના ઈંડા છે.
હા, ઉડે છે. ઠેક ઓલા શાક ખીતડા છે ઈ. મારે એમ ક્યાંય ઝાડવું રોપ્યું છે એટલે ખીતડા છે.
ત્યાં છોકરા આજુબાજુ બેહે ને તો એ ટીટોળી તરત ઉડે, એવું હતું.
છે. હા, આવે. છે. મેં જોયું જ ખરું, પણ મારે એમ ક્યાંય ઝાડ રોપેલું છે કાંઈક.
પણ એટલે બાંધી દીધું હોય ને બધા પબ્લિક એટલું બધું
પગ દે ને કોઈ
હા,
હોય ને એટલે પગ
એમ. હા.
પગ ન દે એટલે.
પગ નો દે.
અને ગાયને છે ને રોજે એવું થાય છે કે સત્સંગ મોડે લગી હોય, 11 વાગે ઘરે આવી પછી ઋષિભાઈ રમતા હોય, આ બધાને ભૂખું બહુ લાગી જાય છે. હા,
બસ હવે કાલ કાલ ને બે દિવસે હવે.
બે દી છે એટલે ત્યાં તો પ્રસાદી નથી આપતા, અહીંયા ઘરે આવીને આપણે ઘર મેળા પ્રસાદી કરવી પડે છે.
એમને ઓલા હુઈ જાય આપણે 11 વાગે એટલે પછી એમ ન થાય, રૂમમાં સાયકલ છે એટલે ભૂખ લાગે છે. 12 વાગે ને.
અને અમારા તો આ રિસીવભાઈની ગાડી છે ને ઊંધી હાલે, આગળ નો હાલે, પાછળ પાછળ હાલે. લો, એને ઊભું થવું છે પણ ઊભું થવાતું નથી, એવું છે. એકવાર કેવું થયું ખબર? આ રિસીવ છે ને એની સાયકલ છે, એની સાયકલમાં એ બેઠો હતો અને એવું કાંક ડેકોરેશન મસ્ત એવું થઈ ગયું, આગળ કાસબો હોય ને આમ, તો તને કેમ થાય આમ વિષ્ણુ ભગવાનની સાયકલ નીકળી હોય એવું મને એવું લાગ્યું.
સાસુલો ને
પાછળ સસલું ને
પકડ મૂકવું હોય બધું.
આગળ છે કાસબો હોય ને એવું એમ. તો ચાલો ગાઈઝ, હવે ભેળ ખાવાનો વિચાર છે તો ભેળ લાવી છે. બાકી રિસીવનું કામ જો બધું ઊંધું ઊંધું છે. નો નો કહેતો રિસીવ, નો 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 કરો એકવાર કહે, નો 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 નો
નો નો નો નો ઋષિ, નો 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 ઋષિ કેતા
ફોનમાં જોવે એટલે ન કરે.
કન્ને રિસીવ, નો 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 કરો.
નથી કરવું. ફોન મૂકી દે ને પછી.
હા કર્યું, હા કર્યું.
હા કર્યું એમ. રિસીવ તાળી પાડો.
તાળી પાડો, રામ રામ કરો, રામ રામ.
હવે પાકીટ ધ્યાનમાં આવી ગયો એટલે કાંઈ નહીં કરે. છે ને તબિયત આપણી હાવ ડાઉન થઈ ગઈ હતી ને તો વિડીયો એટલો ઉતરો નહીં, થોડો ઘણો ઉતરો છે, જેટલો ઉતરો હોય કહેજો. બાકી કાલનો બ્લોગ જોવાનું નહીં ભૂલતા, કાલ બધી બહેનોની ભેગા થવાના છે. ચાલો હવે સુઈ જાય, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરવી. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનો ગ્રુપ પહેલા કરી દેજો. Thank you for watching, bye.